गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है, तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना। हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं। फाइनेंस या गाड़ी एक्सचेंज, सब हम मैनेज करते। हीरो, होंडा, टी वी एस, सुजुकी, बजाज, यामाहा, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी। हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे। तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।
વલસાડમાં બીડીસીએ દ્વારા ફિરોઝ શ્રોફ કપ અંડર નાઇન્ટીન રમાઈ, લક્ષ્મી વિદ્યાપીઠ સરીગામની ટીમ વિજેતા થઈ. વલસાડમાં બીડીસીએ દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી અનેકો મેચ રમાડવામાં આવી છે, જેમાંની એક ફિરોઝ શ્રોફ કપ અંડર નાઇન્ટીન રમાડવામાં આવી હતી. બીડીસીએ દ્વારા ફિરોઝ શ્રોફ અંડર નાઇન્ટીનની મેચમાં કુલ બાર ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ધરમપુર તાલુકાની માલનપાડા ગામની સ્વામિનારાયણ ગુરુકુલની ટીમ અને લક્ષ્મી વિદ્યાપીઠ સરીગામ વાપીની ટીમ ફાઇનલમાં પહોંચી હતી, જ્યાં બંને ટીમોએ બહેતરીન પ્રદર્શન કર્યું હતું. બંને ટીમો ફાઇનલ મેચમાં પહોંચી સારી એવી ટક્કર આપી હતી. આ મેચમાં ઓફિશિયલ રેફરી નિલેશ પટેલ અને રેફરી જીતુ પટેલનું પણ સારું એવું પરફોર્મન્સ રહ્યું હતું, જેમાં ધરમપુર તાલુકાના માલનપાડા સ્વામિનારાયણ ગુરુકુલની ટીમે એકસો પંચાવન રન મારી રનર્સઅપ થઈ હતી, જ્યારે લક્ષ્મી વિદ્યાપીઠ સરીગામની ટીમે બસો ઇઠ્યાસી રન ફટકારી વિજેતાનો તાજ પહેર્યો હતો. આ બંને ટીમોએ ખૂબ સારું પ્રદર્શન દાખવી મેચને રોમાંચક બનાવી હતી. બીડીસીએ દ્વારા રમાડવામાં આવેલ ફિરોઝ શ્રોફ કપ અંડર નાઇન્ટીનમાં બીડીસીએના સંચાલકો અને કાર્યકર્તાઓએ ફાઇનલ મેચ સુધી ભારે જહેમત ઉઠાવી હતી. રમાયેલ ફિરોઝ શ્રોફ કપ અંડર નાઇન્ટીનની ફાઇનલ મેચમાં વિજેતા અને રનર્સઅપ ટીમોને બીડીસીએ દ્વારા પુષ્પો અને ટ્રોફી એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા, તેમજ બંને ટીમોના કોચ દ્વારા સંસ્થાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
સર, શું નામને કઈ રીતનો મેચ રમાડવામાં આવી હતી અને કોણ વિજેતા થયું?
હું ધર્મિન દેસાઈ, બીડીસીએના વાઇસ પ્રેસિડેન્ટ છું અને વર્ષોથી ફિરોઝ શ્રોફ ટુર્નામેન્ટ બીડીસીએ રમાડતી આવેલી છે. એટલે કદાચ ઓગણીસો પચાસથી આ ટુર્નામેન્ટ રમાય છે અને આ ટુર્નામેન્ટ હર વર્ષ રમાય છે. સ્કૂલના પ્લેયર્સ જે હોય તે સ્કૂલ પાર્ટિસિપેટ કરે છે. આ વખતે પણ બાર ટીમોએ ભાગ લીધો હતો અને બાર ટીમો વચ્ચે બહુ રસાકસીભર્યું ટુર્નામેન્ટ રમાઈ હતી. અને લાસ્ટ યર એની વાત કરું તો લાસ્ટ યર એ આરજેજે સ્કૂલ અને ઉમરગામની સ્કૂલ રમી હતી અને તેમાં આપણા વર્લ્ડ કપ વિજેતા એ હેનિલ પટેલ એ આર જે જે સ્કૂલમાંથી રમ્યા હતા અને એ રનર્સઅપ થઈ હતી અને એનું પ્રદર્શન નાઇન્ટી સિક્સ રન અને એણે ઘણી સિક્સો મારી હતી અને પણ એ રનર્સઅપ હતા. એટલે આજે મારો સંદેશ એ જ હતો બધા પ્લેયર્સને કે હાર જીત મહત્ત્વનું નથી, તમારો એફર્ટ શું છે તે જોવાનું છે. અને આજની મેચમાં પણ જો જોઈએ તો ટુ એટી સિક્સ રન સરીગામની ટીમે કર્યા હતા અને ધરમપુરની જે ટીમ હતી એમના એ વન ફિફ્ટીની આસપાસ એમનો સ્કોર રહ્યો હતો. એટલે એ ફાઇટ આપવાની કોશિશ કરી પણ થોડા શોર્ટ રહ્યા હતા. પણ મને એક નોંધપાત્ર સુધારો ફિલ્ડિંગમાં લાગ્યો હતો કે ફિલ્ડિંગ સ્ટેન્ડર્ડ સુધર્યું છે અને મેં પ્લેયર્સને એક જ સંદેશો આપ્યો કે રનિંગ બિટવીન the wicket પણ એટલું જ મહત્ત્વનું છે, એટલે એના પર થોડું વધારે વર્કઆઉટ કરો. એટલે એમના જે કોચિસ છે એ બહુ સારી રીતે કોચિંગ આપે છે અને વલસાડમાં પણ હેમંતભાઈ, જયેશભાઈ, સંતોષભાઈ, જીમિતભાઈ એ બધા, શિવાંગ, એ અર્જુનભાઈ, બધા સારા કોચિસ અહીંયા અવેલેબલ છે અને વલસાડમાં આપણા બીડીસીએ ગ્રાઉન્ડ પર સારું કોચિંગ ચાલી રહ્યું છે, એટલે સારા પ્લેયર્સો અહીંથી જરૂર નીકળવાના છે.
સર, આજે જે કઈ ટીમ વિજેતા થઈ છે અને એમાં કોણ રનર્સઅપ થયેલું છે?
એ રનર્સઅપ ધરમપુરની ટીમ થઈ છે સ્વામિનારાયણની અને એ લક્ષ્મી વિદ્યાપીઠ જે સરીગામની છે એ વિજેતા થઈ છે.
गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना, हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं। फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते। हीरो, होंडा, टी वी एस, सुजुकी, बजाज, यामाहा सभी बाइक्स और स्कूटर्स मिलेंगी। हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे। तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।